નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે શ્રી વિશ્વકર્મા ભજન મંડળ દ્વારા આયોજિત શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રામકથા પ્રારંભ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના મંગળવારથી થયું છે અને રામકથાનું સમાપન તારીખ બે દસ બે હજાર ચોવીસના બુધવારના રોજ થશે. પોથી યાત્રાના યજમાન જેવા કે સોની નીરુબેન કાંતિલાલના ઘરેથી તેમના સમસ્ત પરિવાર સાથે વાજતે ગાજતે ડીજેના તાલે બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે પોથી લઈ પહોંચ્યા હતા અને પોથી પઠન કરનાર પંડિત રામપ્રકાશજી તથા પિતૃતર્પણનું પણ આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office Modasa.